જય મુરલીધર, જય દ્વારકાધીશ. ગામમાં જ રેવલ ખોલ્યું છે આજે આપણા ગામમાં. લખણભાઈ મથી નાખે, વાં પટા લાગતા જાય. અહીંથી આ બધી માટી ઉપાડવાની છે. અહીંયા ભીની માટી આવે નથી હવે, હે ને પટા નથી લાગતા, હા ઢગલા થાય છે. કેમ કે અહીંયા ભીની માટી આવે હતી ટોલીમાં બધું ચોંટી જાય. ઓકે મોટા, હવે ભાઈ અટાણે થોડોક પટ્ટા મારવાનો મેળ આવે. હવે બપોર થઈ ગયા ને બધું પપડું પડી ગયું હોય, હવે કાયદેસર પટ્ટા લાગે. હવે ઓલી બહુ ભીની માટી નથી આવતી. તો ભાઈ
હાલો મિત્રો, હાલો મિત્રો, હું આજ રવલ કરી છે પણ મજા નથી આવતી, હુઈ ગયા.
<laughs>
હવે કાલ જો સારી દયા થાય તો ચાલુ કરશું,
એ મોટા હમણું જો અહીંયા હવે ટોલીની સાઈડ રાખીને સૂતા છે.
તો નીંદર નહીં આવે.
વાં ટ્રેક્ટર પડ્યા, હું તો નીંદર નહીં આવે.
પણ આ તા ચાલુ કરી દઈએ છીએ આપણે, જો કોઈ ઈચ્છા થાય તો ચાલુ કરીએ આપણે.
હા નકર હવે હાંજ કરી નાખી, સુઈ ગયા હું.
આપણે આમાં છે ને હાંજ કરવાની છે ગમે એમ કરી.
હા તો ભાઈ ખાઈને ચાલુ કરી દીધા. એ મોટા ઓકે જયેશભાઈ ખાઈ લીધો બોરો.
બસ આ કામ હાલે. ખાઈ લીધું, બપોરા કરી લીધા, જો એટલી ધૂળે ઉપાડી લીધી છે. હવે આમાં પૈસી ટકા કરવાનું છે.
અને હવે ઓલું ટ્રેક્ટર ચોખ્ખું થાય છે.
આ આમાં આમાં હજી જો આમાં ફૂટેક આવે છે ધૂળ, અહીંયા ફૂટેક ઉપાડવાની છે હજી. હજી ઉટલી.
તો ભાઈ છ જેવું થયું છે, છ વાગ્યા છે ને અહીંયા અડધા પટ્ટા ભરાઈ ગયા, અડધા બાકી. હવે પટ્ટા માથે પાછા પટ્ટા મારવાના છે.
તો ભાઈ આ માટી બહુ ભીની રહી હતી, અહીંયા ટોલીમાં બહુ ઠાહો થઈ જાય છે, ટોલી ચોખ્ખી થાય છે. લખા કેવી મજા આવે ટોલી ચોખ્ખી કરવાની?
કામ મજા.
હે, કેવી મજા આવે?
બાબા મજા કામ આવે. આઈસે આઈસે આખો હાથ દુખે છે.
તો ભાઈ અટાણે બંધ કરી દીધા હે. શું કેવું જયેશભાઈ, કરી દેવાનું બંધ હવે?
બસ હવે બંધ કરી દે હો ભાઈ, ઘરે જઈ ભૂખ લાગી હવે ખાઈ લઈ પાછા હવારમાંથી ચાલુ કરી,
હા, પાછા હવે આવી કા.
પાછા હવારી નવા બ્લોકમાં મળ્યું ભાઈ. જય. હાલો મિત્રો, હવે જઈ જઈ ઘરે.
હવે આઠ વાગ્યા હે, હવે જઈ ઘેરે. હું જયેશભાઈ નીકળી ગયા, લખમભાઈ આગળ નીકળી ગયો.
હાલો હવે આપણે જઈ ઘરે.
હા, તો મળીએ હવે બીજા બ્લોગમાં.